નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 22/9/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન 510થી ઊંચા ઊંચા 544, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 578, કપાસ 1151થી ઊંચા ઊંચા 1616, સિંગદાણા જાડા 1051થી ઊંચા ઊંચા 1341, સિંગફાડિયા 661થી ઊંચા ઊંચા 1251, એરંડા 1241થી ઊંચા ઊંચા 1306, જીરું 3001થી ઊંચા ઊંચા 3731, કલંજી 1000થી ઊંચા ઊંચા 4021, ધાણા 801થી ઊંચા ઊંચા 1526, ધાણી 1001થી ઊંચા ઊંચા 1631, ડુંગળી લાલ 64થી ઊંચા ઊંચા 191, બાજરો 301થી ઊંચા ઊંચા 401, જુવાર 501થી ઊંચા ઊંચા 801, મકઈ 411થી ઊંચા ઊંચા 511, મગ 1151થી ઊંચા ઊંચા 1576, ચણા 976થી ઊંચા ઊંચા 1111, વાલ 551થી ઊંચા ઊંચા 901, વાલ પાપડી 831થી ઊંચા ઊંચા 1601, અડદ 1001થી ઊંચા ઊંચા 1311, ચોળા 750થી ઊંચા ઊંચા 1501, મઠ 601થી ઊંચા ઊંચા 601, તુવેર 1000થી ઊંચા ઊંચા 1621, સોયાબીન 791થી ઊંચા ઊંચા 846, રાયડો 1051થી ઊંચા ઊંચા 1051.